જહુમાને મારેલા મેણાએ ઇતિહાસ રચ્યો. નવરાત્રિની રાતે ધૂળિયો ઢોલી ગામના ચોકમાં ઢોલ વગાડી રહ્યો હતો. રાતના 2 વાગ્યા સુધી જસ્સી ગરબે રમવામાં એટલી મગ્ન હતી કે ન તો ઢોલી થાકતો હતો કે ન તો જસ્સી. રાતના 3 વાગ્યે તેના બાપાએ અને પછી પરોઢિયે 4 વાગ્યે તેની માએ તેને ઘરે આવવા કહ્યું, પણ જસ્સીએ સાંભળ્યું નહીં. ત્યારે માએ ગુસ્સામાં મેણું માર્યું, ઘરે ના આવવું હોય તો જા ધૂળિયા ઢોલીની સાથે. આ મેણું જસ્સીને ખૂબ વાગ્યું. સવારે ધૂળિયો પોતાના ગામ જવા નીકળ્યો અને જસ્સી તેની પાછળ પાછળ ચાલતી આવતી. ધૂળિયાએ પૂછ્યું કે તે શા માટે તેની પાછળ આવે છે? જસ્સીએ કહ્યું કે તે મેણાની મારી છે. મારી માએ કહ્યું કે ઘરે ના આવવું હોય તો ધૂળિયા ઢોલી સાથે જા, એટલે હું તારી પાછળ આવું છું. ધૂળિયો અસમંજસમાં પડ્યો. તેણે કહ્યું, જસ્સી, તમે મારી સાથે આવો એમાં મને વાંધો નથી, પણ હું જાતનો ઓરગાણો છું અને તમે દરબારની દીકરી છો. જસ્સીએ દ્રઢતાથી કહ્યું કે ધાયણોજ ગામની આંબલીએ આસન વાળશે અને ધૂળિયાની જહુ તરીકે ગુજરાતભરમાં પોતાનો ડંકો વગાડશે. આમ એક મેળાને કારણે દેવી શક્તિનો પ્રગટ પરચો થયો. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.